સાબર ડેરી નફો કરે છે તો પશુપાલકોને કેમ નથી ચૂકવાતો ભાવ વધારો? આ સવાલ કર્યો છે ભાજપને ખુલીને ટેકો આપનારા પક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ. ધવલસિંહ ઝાલાએ સાબર ડેરી સામે મોરચો માંડતા ચેરમેનને પત્ર લખ્યો અને સવાલ કર્યો કે જો ડેરી આટલો નફો કરે છે તો પશુપાલકોને કેમ ભાવ વધારો નથી ચૂકવાતો? ભાવ વધારો ન ચૂકવાતા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની હાલત કફોડી બની છે.
ઘણા બધા દૂધ ઉત્પાદક અને પશુપાલકોના ફોન આવ્યા છેલ્લા અઠવાડિયાથી કે સાહેબ, અમને સાબર ડેરીની અંદરનો જે ડિફરન્સ હોય છે, જે વધારો હોય છે, એ અમને બોનસ સ્વરૂપે અત્યારે મળતો હોય છે, મળ્યો નથી. એટલે મેં આજરોજ સાબર ડેરીના એમડીને પત્ર લખ્યો છે. ન મળવાના કારણો એવા જાણવા મળ્યા છે કે ચેરમેન પદનું ઇલેક્શન બાકી છે ને એના કારણે પશુપાલકોને ફાયદો નથી થવાનો, એટલે એ લેટ થવાનો છે. પરંતુ આ 3.5 લાખ જેટલા પશુપાલકો આજે એમની જરૂરિયાત જે હોય એ આ હોય છે, જે પશુપાલકોનો ડિફરન્સ ભાવનો, દૂધ ઉત્પાદકોનો આ જે ભાવ ડિફરન્સ છે અને એનો જે જમા થઈને મળતો હોય છે એ આશરે 400થી 500 કરોડ રૂપિયા હોય છે. એ નથી મળતા એના કારણે આજે પશુપાલકો તકલીફમાં છે. એટલે આજે એમડીને મેં પત્ર લખ્યો છે અને એમને કીધું છે કે તમે તાત્કાલિક ધોરણ ઉપર તમે આ ઇમરજન્સી મિટિંગ બોલાવી હોય તો બોલાવીને પણ આ પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ફાયદો થાય તેવી મેં વિનંતી સાથે એમને પત્ર લખ્યો.
આ બાબતમાં અમે પણ ખૂબ જ પહેલેથી ચિંતિત હતા કે અમે દર વર્ષે 1/7ની તારીખ અમારી ફિક્સ જ હોય છે કે 1/7ની આજુબાજુ અમે ખેડૂતોને ભાવ વધારો ચૂકવી દેતા હોય છે. પણ આ વર્ષે લોકસભાના ઇલેક્શનના કારણે અમારું જે માર્ચ મહિનામાં નિયામક મંડળનું જે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યારબાદ અમે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટેની દરખાસ્ત મોકલાવી દીધી હતી માર્ચ મહિનામાં, પણ લોકસભાના ઇલેક્શનના કારણે કોઈ કારણસર આચારસંહિતાના કારણે ચૂંટણી થઈ શકી ન હતી. અને ત્યારબાદ આચારસંહિતા જે 15/6એ પૂરી થતી હતી, એટલે કલેક્ટર સાહેબશ્રીના આદેશ મુજબ 15/6એ અમે ફરીથી દરખાસ્ત મૂકવાના છીએ અને 15/6/24ના રોજ દરખાસ્ત મૂક્યા પછી આની જે વિધિ પૂર્ણ થશે એટલે અમારો અંદાજ મુજબ અમે 15 જુલાઈની આજુબાજુ ખેડૂતોને ભાવ વધારો ચૂકવી દઈશું. જો ચૂંટણી પ્રક્રિયા સારી રીતે પૂર્ણ થઈ જાય તો, કોઈ વિઘ્ન વગર, તો 15 જુલાઈની આજુબાજુ અમે ખેડૂતોને ભાવ વધારો ચૂકવી દઈશું.